જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં રાંધણ છઠ્ઠ વિશે વાત કરીશું. રાંધણ છઠ્ઠનું મહત્ત્વ અને રાંધણ છઠ્ઠમાં શું કરવામાં આવે છે તેના વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. શ્રાવણ માસનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ હોય છે. આખા શ્રાવણ માસમાં 4 સોમવાર, એક પ્રદોષ તેમજ એક શિવરાત્રિ, આ બધા યોગ એક સાથે ભેગા થાય છે. તો આ શ્રાવણ માસમાં આપણા ઘણા બધા તહેવારો આવે છે, જેમ કે જીવંતિકા વ્રત, દશામા વ્રત, નાગપાંચમ, રાંધણ છઠ, સાતમ એટલે કે શીતળા સાતમ, રક્ષાબંધન અને જન્માષ્ટમી વગેરે વગેરે. તો રાંધણ છઠનો તહેવાર એ શીતળા સાતમનો જ એક ભાગ છે, જે દેવી શીતળા માતાને સમર્પિત છે. આ વ્રતને અનેક નામથી ઓળખવામાં આવે છે. આ તહેવારને હાલ ષષ્ઠી, હલછઠ, રાંધણ છઠ, હરછઠ વ્રત, Chandan chhath, તીન છઠ્ઠી, તીનની છઠ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો, તેથી આ વ્રતને Balram jayanthi તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો હવે આપણે વાત કરીએ રાંધણ છઠ વિશે. રાંધણ છઠનો તહેવાર ગુજરાતીઓ માટે ખૂબ જ મહત્ત્વ રાખે છે, જેમાં આ દિવસે લોકો નવા નવા પકવાનો બનાવે છે અને બીજા દિવસે એટલે કે સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરીને ઠંડુ ભોજન ખાય છે. રાંધણ છઠના દિવસે ગૃહિણીઓ રસોડામાં ખૂબ જ વ્યસ્ત રહે છે અને નવી નવી વાનગીઓ બનાવે છે. તેથી આ દિવસ રસોઈ માટે એક મહત્વપૂર્ણ દિવસ હોવાના કારણે આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. તો આ દિવસે ગુજરાતીઓ નવી નવી વાનગીમાં થેપલા, બાજરીના વડા, પૂરી, લાડુ, ગાંઠિયા, ચેવડો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાંતરા, કંકોડાનું શાક અને મિષ્ઠાન બનાવે છે. પરંતુ અત્યારના આધુનિક સમયમાં આ પરંપરાગત વાનગીઓ બનાવવામાં ઓછી થઈ ગઈ છે અને પાણીપુરી, ભેલપુરી, સેન્ડવિચ, ફ્રૂટ સલાડ વગેરે બનાવવામાં આવે છે. આ બધી વાનગી બનાવ્યા બાદ ચૂલાને બરાબર સાફ કરવામાં આવે છે, ત્યારબાદ ચૂલાને ઠારવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. એક વખત ચૂલાની પૂજા થઈ ગયા બાદ તેનો ઉપયોગ રાંધણ છઠના દિવસે અને સાતમના દિવસે કરવામાં આવતો નથી, કારણ કે એવું માનવામાં આવે છે કે શીતળા સાતમના દિવસે માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આરોટે છે. એટલે આ દિવસે ઘરના બધા લોકો ઠંડી રસોઈ ખાય છે અને સાતમની પૂજા કરે છે.
તો આ રીતે રાંધણ છઠ્ઠ અને શીતળા સાતમના તહેવારને ગુજરાતીઓ ખૂબ જ શ્રદ્ધાભાવથી અને ભક્તિભાવથી મનાવે છે. પરંતુ અત્યારના સમયમાં કેટલાક ઘરોમાં બે ચૂલા હોય તો એક ચૂલાની પૂજા કરે છે અને એક ચૂલાની પૂજા નથી કરતા. જે ચૂલાની પૂજા ના કરી હોય એ ચૂલા ઉપર તે દિવસે પણ, એટલે કે સાતમના દિવસે પણ લોકો ચા અને જમવાનું બનાવે છે. તો શું આપણે એક દિવસ માટે પણ ઠંડુ ના ખાઈ શકીએ? અથવા તો બહાર જઈને ભોજન કરે છે અથવા બહારથી ઘરે મંગાવીને ગરમ ભોજન ખાય છે. આ દિવસનું મહત્ત્વ જ એ છે કે આ દિવસે ઠંડુ ભોજન ખાવું જોઈએ. ઘરના બધા સભ્યોએ ઠંડુ ભોજન ખાવું જોઈએ, તો જ આપણા બાળકો આપણી પરંપરાને જાણી શકશે અને એ લોકો પણ આપણી પરંપરાને આગળ નિભાવી શકશે. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો, જાણકારી કેવી લાગી? અગર વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. તો મળીએ નવા વિડીયો સાથે.